ગુડ મોર્નિંગ મિત્રો, મારા આ યુટ્યુબ બ્લોગ ચેનલમાં મેં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે આયુર્વેદની ખૂબ દરરોજ સેવા આપીએ છીએ અને સેવા કરીએ છીએ અને દરરોજ આપણે ત્યાં આવા ગરીબ શરીફ આપણી પ્રજાઓ આવે છે, સારા થાય છે, આપણે કાઢો બનાવીને એમની સેવા આપીએ છીએ. પણ આજે તમને અમારા આ વિડીયોની અંદર અનગિનત ગંભીર અને એકદમ દુર્લભ જે આ બંને ભાઈ બહેન છે, આપણે અહીંયા આવ્યા છે. કયા ગામથી ભાઈ આપણે?
છાતી ઉચ્છલ તાલુકો.
ઉચ્છલ તાલુકાથી આ દીકરીને બીજી વાર પપ્પા અને મમ્મી લઈને આવ્યા છે. અને પહેલી વાર આવ્યા હતા ત્યારે માલિશ કરીને આપણે અને કાઢો જ પાયો હતો ને,
હમ.
હા.
તો પણ આજે દીકરીને બીજી વાર લાવ્યા છે. ફક્ત પચાસ ચાલીસથી પચાસ ટકા આજે પોરી તમારી નજર બેસતા જોઈ, તમે વિડીયોમાં જોઈ શકો છો. આ પોરીને આજે પોતે બેસે છે, ઊભી પણ રાખી શકે છે અને ખાવાનું પણ ખાય છે, બરાબર?
હમ.
તો આપણે એમના પપ્પા જોડે અને મમ્મી જોડે થોડી આપણે માહિતી લઈએ કે એમને શું ફરક પડ્યો, અહીંયા લાવેલા ત્યારે કેવી હાલતમાં દીકરીને ને એના છોકરાને લઈને આવેલા બિચારા. પણ આજે એમને બહુ નાના ખર્ચની અંદર ખાલી દવા લીધેલી ને તમે, આપણે માલિશ કરેલો અને કાઢો આપેલો, કેટલા પૈસા થયેલા?
હા. હમ. બે જણના છસો રૂપિયા રૂપિયા ગયેલા.
એટલા જ ને?
હમ.
હવે તમે વિચાર કરો, એક કાઢો બે બંને ભાઈને ખાલી છસો રૂપિયાની દવા, તે પણ પંદર દિવસની, પંદર દિવસની છસો રૂપિયામાં દવા આવી હતી. ને આજે આ દીકરાને બંનેને સિકલ સેલનો રિપોર્ટ કાઢવામાં આવ્યો હતો અને સિકલ સેલનો રિપોર્ટ કાઢ કાઢ્યો હતો અને એ લોકો દવા ટ્રીટમેન્ટ કરતા બી કેટલા વર્ષથી કરતા હતા?
ચાર વર્ષથી.
ચાર વર્ષ ચાર વર્ષ થઈ ગયું.
ચાર વર્ષ, ચાર વર્ષથી કરતા હતા તમે.
હા.
તો ભાઈ તમે કેટલુંક જેવો ખર્ચોનો હું પરિસ જરા બોલો, આપણે વિડીયોમાં હું તકલીફ પડી તો.
ખર્ચ તો બહુ લીધેલો છે.
હા, આ બાજુ જોઈને બોલો જરા, તમે જોરમાં બોલો.
આમ ચાર પાંચ વર્ષમાં તો લાખો રૂપિયાનો ખર્ચ થઈ ગયો છે અમારો.
હા, પછી
હમણાં આ દવાથી સારું છે હમણાં, એટલે દવાની દવા બંધ કરેલી છે ને આયુર્વેદિક પર હમણાં વિશ્વાસ છે.
હમ તો ચાર વર્ષમાં તમે કેટલી દવા કરી, તમને શું રિઝલ્ટ મળ્યું તે જરા માહિતી આપો.
ચાર વર્ષમાં તો જે
આ બાજુ જોઈને બોલો જરા, જોરમાં બોલો.
દવાથી તો જેનો કોઈ અસર નહીં થયેલી, ખાલી તકલીફ વધારે નહીં થાય એના માટે દવા આપતા હતા.
હા,
તો સારું થવાનું તો એ લોકોનું કોઈ વાત નહીં કરે, ખાલી તકલીફ નહીં થાય એના માટે દવા આપતા.
એના માટે દવા આપતા. તો તમે આટલા ચાર વર્ષની અંદર બેન તમે મમ્મી છો, તો કેમ કે મમ્મીને પોતાના સંતાન પ્રત્યે મમ્મીને વધારે અસર થતી હોય ને વધારે દુઃખ તો મમ્મીને જ ખબર હોય કે એને કઈ રીતે આટલા સમય કાંઈ ચાર વર્ષ બરબાદ થયા આ મમ્મીના. આપણે મમ્મી પાસે એની વેદના થોડી સાંભળીએ કે મમ્મીએ કઈ રીતે પૈસા જોયા હશે, કઈ રીતે ખાધું હશે, કઈ રીતે દીકરીઓને લઈને ફર્યા હશે. તો આપણે મમ્મી વિશે થોડી માહિતી રહે કે મમ્મીને હું શું તકલીફ પડી. મમ્મી તમે જરા બોલો, તમે શું તકલીફ પડી ચાર વર્ષમાં, હું હું લઈને ફર્યા, કેટલા હોસ્પિટલ કર્યા, પણ તમને શું રાહત મળી ને આજે તમે અહીંયા આવ્યા છે તો ખાલી ફક્ત એક જ વાર લાવ્યા, બીજી જ વાર તમે આવ્યા છે તો તમને શું રાહત થઈ, તમે દીકરી કેવી છે તે થોડું બતાવો, કેટલા પૈસાના બરબાદ થઈ તમે.
એમ તો અમે ઘણી જગ્યાએ ફર્યા એમ,
પેલી બાજુ. હા
ઘણી જગ્યાએ ફર્યા પણ ત્યાં કોઈ ફેરફાર નહીં થયો એમ.
હા, જોરમાં બોલો.
ને અહીંયા લાવ્યા ને તો અહીંયા જ અહીંયા હમણાં ફેર પડેલો છે એમ. હરખી રીતે ઊંઘતી નહીં હતી તે બી હમણાં હરખી સારી રીતે જ ઊંઘી જતી છે. લાંબા ટૂંકા પગ નહીં થતા હતા તે પણ હમણાં લાંબા ટૂંકા પગ કરીને હવે સારી રીતે ઊંઘી જતી છે એમ. ને હા, ખાવાનું બી હમણાં સારી ખાતી છે એમ.
ખાવાનું ખાય છે બેન?
પહેલાં તો થોડું થોડું ખવડાવતા હતા, પાચન નહીં થાય ને એટલા માટે થોડું થોડું જ અમે ખવડાવી દેતા હતા.
ખવડાવતા. હા,
હમણાં સારું ખાતી છે એમ.
સારું ખાતી છે.
અને વધારે બી ખાતી છે ને વારંવારે બે ત્રણ કલાકે ખાવાનું માંગ્યા જ કરે એમ.
હા
હમણાં પહેલાં તો આવી રીતે નહીં માંગતી હતી એમ.
હા,
ને હમણાં તબિયત બી સારી છે. પહેલાં તો આવી તબિયત નહીં હતી એમ, આમ બેસાતું બી નહીં હતું, ઊંઘી જ રહેતી હતી ને જરાક બહેને પડી જતી હતી ને હમણાં સારું બેહે રહેતી છે.
બરોબર. હમ. તમારી બેન શું આવક?
અમારે કંઈ નહીં, ખેતી.
ખેતી જ આવક.
હા.
તો તમે આના માટે કોઈ સહાય માગેલો, કોઈ હોસ્પિટલમાં કોઈ સરકારી રાહત માટે કઈ કરેલું કે કઈ?
હા, પચાસ ટકાવાળું પેલું સહાય કરી આપેલું, તેમાંથી એને હજાર રૂપિયા મળતા છે.
પછી હજાર રૂપિયા મળતા છે, બરોબર છે.
હા. ને મેં છે ને આશા વર્કરમાં કામ કરતી છું એટલે મારી થોડી ઘણી પગાર આવતી છે તે અમે બચાવીને પછી એ છોકરાને લઈને ફર્યા કરતા હતા.
હા, ને આ ભૈલાને શું રિપોર્ટમાં કાઢ્યું?
એને બી સિકલ સેલ જ.
સિકલ સેલ.
એને છે ને ડૉક્ટર અમે બતાવીએ તો ડૉક્ટર એમ કહે કે સિકલ સેલની દવા આપી દે એને, એનાથી જ એ સારું થશે એમ કે.
બરોબર. હા, એવું કહેતા હતા.
હા,
ઠીક છે.
એમ તો એને બી એમ કે કે કઈ એ હારી બારી નહીં થાય, હારી બારી તો એ નહીં થાય, પણ એને કોઈ તકલીફ નહીં પડે ને તેના માટે એને દવા આપતા હતા.
એવું છે.
હા.
હા,
ડૉક્ટરો તો એમ કે કે આયુર્વેદિકની દવા તમે ઉપયોગ કરતા જ નહીં એમ કે, એ કોઈ દિવસ હવે છે ને એ હારી નહીં થાય એવું જ રહે એમ કે.
એવું કહેતા હતા આ પોરીને.
હા.
હા
ને ઊંઘી જ રહેતી હતી, હાથ બી નહીં હલાવતી હતી ને પગ બી નહીં હલાવતી હતી, જેમ ઊંઘાડી દે તેમ જ રહેતી હતી.
હા, એવી જ રીતે આ પંદર દિવસનું રિઝલ્ટ, બરોબર ને?
હા. હા. હા.
હવે તમે ખુશ છો?
હા, ખુશ છે.
ભલે ડૉક્ટરે કીધું હોય કે આયુર્વેદ નહીં આપતા, પણ આજે હું એ જ આયુર્વેદથી આ પોરીને તમને ચાલતું બી કરી દેવું, ચાલતા કરી બી દેવા, અને તમે છોકરીને રૂબરૂ જોઈ શકશો.
હમ. હા.
તમારી પોરીને કંઈ પણ તકલીફ નહીં થાય આ આયુર્વેદ દવાથી. હવે જે દિવસથી આપણે છોકરાને અહીંયા લાવ્યા તે દિવસે આને સિકલ સેલની કોઈ દવા આપતા નથી, કોઈ દવાખાનાની દવા બધી બંધ ને?
નથી. હા, બધી બંધ કરી દીધી.
તો પછી તે દિવસથી છોકરો કેવો છે વિચાર કરો, કેવું લાગે છોકરાને?
હમણાં સારું દેખાતું છે.
પહેલા કેવું લાગે તને? સારું ને? હવે તમે દવા કોઈ પીતા છો દવાખાનાની? નથી પીતા. જે દિવસથી આવ્યા તે દિવસથી બંધ જ ને? હવે છોકરો હરે ફરે છે વ્યવસ્થિત, ખાવાનું કંઈક વધારે ખાય ખાય છે.
હા. હા. હા.
તો તમારે રૂબરૂમાં આ વસ્તુ છે. આ ગરીબ બિચારા મા બાપ અહીંયા આવ્યા છે, એ લોકોને નહીં ખબર પડતી હોય કે સુનિલભાઈ કેવા માણસ છે, કેમ કે તમને મારા વિશે અનુભવ નથી.
હમ.
પણ મેં આવા સમાજને જ ઉપર લાવવા માટે આ આયુર્વેદનું કાર્ય કરું છું. આજે આખો દિવસ મારો નીકળી જાય, ખાવાનું પણ હું ભૂલી જાઉં છું ને તમારા સેવાને લીધે હું ખાવાનું પણ નથી ખાઈ શકતો. તમે જોયું હશે મારી સેવા, કેમ કે તમે બે વાર અહીંયા આવ્યા છે ને આવ્યા તો તમને મેં આજે ટ્રીટમેન્ટ કર્યું છે, એના કોઈ પાસે મેં ચાર્જ લેતો નથી કે તમે આટલા પૈસા લાવો કે આવું કરો કે તેવું કરો, કોઈને મેં કહેતો નથી.
હા.
તમે જોયું ને?
હા.
તો આજે તમારા જેવા તો આપણા સમાજમાં કેટલો ગરીબ લોકો અટવાતા હશે ને આવા અમુક ડૉક્ટરો આવું નહીં બોલાય.
હા.
એમ કહેવું જોઈએ કે ભાઈ મારાથી નહીં સારું થાય તો તમે કોઈ બી ઉપાય કરી શકો, કદાચ આયુર્વેદથી સારું પણ થઈ જાય. એવું નહીં કે આયુર્વેદમાં કોઈ એવી તાકાત નથી, એવું નહીં. હું આખા દેશને આયુર્વેદમાં કેટલી તાકાત છે એ હું કરીને બતાવી દેવા. આયુર્વેદમાં કેટલી તાકાત છે એ લોકોને મેં સારું કરીને બતાવી દેવા.
મેં તો એ ડૉક્ટરો એમ કે હવે હારી નહીં થાય એમ કે તો મેં બહુ રડું ને બહુ ભગવાનને યાદ કરું.
તમારે કઈ રડવાની જરૂર નથી બેન, તમે રડતા નહીં. આ પોરીને સારું થાય પછી એક ડૉક્ટરને બતાવી લઈ જજો, જેણે તમને કીધું છે એ ડૉક્ટરને આ છોકરીને તમે લઈ જજો, બરોબર?
હમ. હા. હા.
એને જરૂર લઈ જજો, એને ખબર પડી જાય કે કોઈ શરીરના માથે સવા શેર પડેલા છે અહીંયા દુનિયામાં.
હમ.
એવો નહીં કે ડૉક્ટરે જ અહીંયા જીવડાવે, એવું નથી. એવા તો ભલભલી દુનિયામાં શક્તિમાન પડેલા છે અહીંયા, બુદ્ધિશાળી પડેલા છે લોકો, બરોબર કે નહીં?
હા.
આજે તમે રૂબરૂમાં જોઈ શકો છો ને પોરી કેટલી ક્યાંની બેઠી છે, ખાઈ બી છે તમારે રૂબરૂમાં.
હા.
છોકરો કેટલો હોશિયાર થઈ ગયો, આજે તમારી નજર આપણે બેઠા છે, તમારું પરિવાર, આજે તમને કેટલી શાંતિ થઈ બેન?
હા, બહુ જ હવે સારું લાગતું છે.
સારું સારું લાગતું છે તમને.
પેલા બહુ ટેન્શનમાં આવતા એમ.
તમે બહુ ટેન્શન.
હા, બંને છોકરા એટલે ટેન્શન તો આવે જ ને.
હવે બંને છોકરાની તમારી આ પરિસ્થિતિ હતી તો પછી મા બાપના પર શું વીતતી હશે, તમે વિચાર કરો.
હા.
મારા આ જ વિડીયો દ્વારા તમને જણાવવાનો છે કે બંને દીકરા અને બધે બંને સંતાન આ પરિસ્થિતિમાં હોય તો શું થાય, વિચાર કરો. એક સારું હોય તો પણ વાત અલગ છે, પણ આ તો બંને ભાઈ બહેન બંને જ છે આ પરિસ્થિતિમાં, તો આપણે એને સારું કરવા માટે તો ખૂબ મહેનત કરવી પડશે. ને હું મહેનત કરીશ, તમે ફક્ત મને યાદ કરજો, બહુ થઈ ગયું, મને યાદ કરજો. આ દીકરી સારી થાય, આ છોકરો સારું થાય, તમને જિંદગીમાં દવાખાનાની દવા નહીં લેવી પડે બેન. આયુર્વેદમાં એટલી તાકાત છે, મને ખબર છે કે આયુર્વેદમાં કેટલી તાકાત છે, પણ હમણાં શું છે, આ આયુર્વેદને દબાવી દેવામાં આવ્યું છે. આયુર્વેદમાં કોઈ માનતા નથી અને આવા જ મોટી મોટી અફવાઓ ફેલાવીને આયુર્વેદને આજે દબાવવામાં આવે છે. પણ ખરેખર આયુર્વેદ જેવી તાકાત આ કોઈ દવામાં નથી. હું સાબિત પણ કરીને બતાવું છું ને લોકોને અહીંયા આવશે ને તો એને સાબિત કરીને બતાવી દેવા કે આ ભાઈ આયુર્વેદથી સારા થયા છે. ને આજે રૂબરૂ આ પોરીને જોઈ શકો. દીકરા, તારું શું નામ? હે, વૈશાલી. તે દિવસે બોલતા નહીં હતા. આ છોકરીને પહેલી વાર લાવ્યા તો છોકરી બોલતા બી નહીં હતા. આજે છોકરી પોતાનું નામ બોલે છે. દીકરા, શું નામ તારું? વૈશાલી.
કેવી રીતે?
આમ આમ જો, શું નામ? વૈશાલી. હા, હવે આ તારું શું નામ?
ઋતિક ઋતિક.
ઋતિક. તમે કેટલું ખાવશો હવે? વધારે ખાવશો. ઉભા રાખો છે.
રજા ભરી.
હા, હવે કેવું લાગે છે તમને?
સારું લાગે.
સારું. કોઈ દવા નથી લેતા ને?
હા.
હવે દવા વ્યવસ્થિત એની દવા પીતા છો?
હા.
ઘરે ફરતા હરતા છો?
હા.
સારું લાગે છે? હવે પાણી બી પીતા છો વધારે?
હા.
બરાબર ને? ચાલો, સરસ. હવે આપણું નામ શું?
પ્રેમાબેન.
પ્રેમાબેન. તો તમે કોઈક આપણા ગરીબ શરીર આવે એના માટે શું કહેવા માંગો બેન? હવે અહીંયા કેવું છે જરા કહી દો તમને, એટલે કોઈક માણસ સારા થાય. આ બાજુ જોઈને કહી દો, પેલી બાજુ શું કહેવા માંગો? અહીંયા કેવી છે સેવા, કેવી સેવા મળે છે અહીંયા?
હારી સેવા હારી મળે છે એમ, એટલે એકાદ ગરીબ શરીફ આવે તો દુઃખમાં રે ને દવાખાનાના આટા માર્યા કરે, તેના કરતાં અહીંયા આવે તો બહુ સારું એમ, સેવા બી બહુ સારી મળતી છે. ને દવાખાનામાં એ તો પૈસા જ લઈને જવાના, વધારે પૈસા નહીં રહે તો બી કાંથી કરજો કાઢીને એ દવાખાનામાં જાય. અહીંયા તો એમાં દવા ખાલી દવાના જ પૈસા ને બધું એમાં ફ્રીમાં જ બધું કરી આપે એમ, માલિશ ને
તો હવે મિત્રો, તમે જોઈ શકો છો એક માની અને મા બાપની વેદના. તમે બંને જ દીકરાની આ પરિસ્થિતિ આવી હાલત છે, પણ બંને દીકરા આજે સારા છે. આપણી છોકરી તમે રૂબરૂ જોઈ શકો છો, એના હાથમાં આમ કરીને પકડીને લાવેલા. આ પોરી બોલતા બી નહીં હતા, કંઈ ચાલતા નહીં હતા, કંઈ જ નથી, પણ આજે પોતા એક જ દવાની ટ્રીટમેન્ટથી પોરી બોલતા છે અને તમારી નજર બેહી રહેલા છે અને હસી પણ બતાવતા છે. તમે રૂબરૂ જોઈ શકો છો આ વિડીયોની અંદર. તો મિત્રો, તમે આ વિડીયોને ખૂબ શેર, ખૂબ લાઈક અને સબસ્ક્રાઈબ કરો અને આયુર્વેદની તાકાત કેટલી છે જાણવાનું હોય તો મારી પાસે આવી જાઓ. હું તમને આયુર્વેદને બતાવીશ કે કઈ રીતે ટ્રીટમેન્ટ કરવું. અને આયુર્વેદમાં ઋષિમુનિઓની પરંપરા આપણા દેશની અંદર, આપણો દેશ જ આયુર્વેદ છે. હિન્દુસ્તાનની અંદર આયુર્વેદ સબસે મહાન છે અને સબ બધા જ કરતાં મહાન આપણો દેશ છે. અને આપણા દેશની જે જડીબુટ્ટી છે ને, એ જ જડીબુટ્ટી બધા જ વિશ્વની અંદર આપણા દેશની જડીબુટ્ટી મહાન છે અને હું સાબિત કરી આપીશ. અને દરેક મિત્રો, ભાઈ બહેનો, મારી આ જ વિડીયો જોઈને હું તમને વિનંતી કરું છું, હાથ જોડીને નમસ્કાર કરું છું કે આયુર્વેદ બાજુ વળો, આયુર્વેદનું કાર્ય કરો અને તમે સૌ આ દુઃખમાંથી પાર પામો અને આગળ વધો. સૌને મારા Devaliyavan ધામ તરફથી માતાજીના ખૂબ ખૂબ આશીર્વાદ. બધા સારા રહો, બધાનું કલ્યાણ થાઓ ને મા જગત માતા સૌનું કલ્યાણ કરે. જય શ્રી રામ, જય આયુર્વેદ, જય જવાન, જય કિસાન, જય શ્રી રામ.